ભારતનો ઇતિહાસ એટલા બધા વળાંકોથી ભરેલો છે કે આપણને નવાઈ લાગે, પણ એમાં એક સવાલ એવો છે જે ખરેખર વિચારવા પર મજબૂર કરી દે. કે ભાઈ, કોઈ દેશ નહીં, કોઈ રાજા મહારાજા નહીં, પણ ફક્ત એક પ્રાઇવેટ ટ્રેડિંગ કંપની, જે આવી તો હતી નફો કમાવવા, એ આખા ઉપખંડ પર રાજ કેવી રીતે કરી ગઈ? આ કોઈ નાની સૂની વાત નથી. તો ચાલો આ આખી અકલ્પનીય લાગતી કહાનીના મૂળ સુધી જઈએ. તો આ આખી વાતની શરૂઆત થઈ છે લંડનથી. અને એ સમજવું બહુ જ જરૂરી છે કે જ્યારે અંગ્રેજો પહેલીવાર ભારતમાં આવ્યા ને, ત્યારે એમના હાથમાં કોઈ તલવાર નહોતી, પણ વ્યાપારના કાગળિયા હતા. તેઓ શાસક નહીં, વ્યાપારી હતા. જુઓ, વાત છે છેક સન સોળસોની. ત્યારે ઇંગ્લેન્ડમાં કેટલાક વ્યાપારીઓએ ભેગા મળીને એક કંપની બનાવી, ઈસ્ટ ઇન્ડિયા કંપની. અને બસ એના આઠ જ વર્ષમાં, એટલે કે સોળસો ને આઠમાં, એમનું પહેલું વહાણ ભારતના કિનારે આવીને ઊભું રહ્યું. અને ત્યારે એમનો હેતુ એકદમ સાફ હતો, ફક્ત અને ફક્ત વ્યાપાર. હવે સવાલ એ થાય કે તેઓ વેપાર શેનો કરતા હતા? તો એ બધી જ વસ્તુઓનો જેની યુરોપમાં જબરદસ્ત માંગ હતી, જેમ કે આપણા મરી મસાલા, ભારતનું જગવિખ્યાત સુતરાઉ કાપડ અને બીજી બધી કિંમતી ચીજ વસ્તુઓ. ત્યારે તો રાજકારણ કે સત્તાનો વિચાર એમના મગજમાં ક્યાંય દૂર દૂર સુધી નહોતો. બસ ખરીદારો અને વેચાણકર્તાઓ, એટલું જ. પણ પછી ધીરે ધીરે કંઈક બદલાવા લાગ્યું. જે ત્રાજવામાં પહેલાં ફક્ત મસાલા અને કપડાં તોલાતા હતા, એ જ ત્રાજવું હવે સત્તા તરફ ઝૂકવા માંડ્યું. તો સવાલ એ છે કે આ પરિવર્તન આવ્યું કેવી રીતે? એક વેપારી કંપની શાસક બનવાના રસ્તે આગળ કેવી રીતે વધી? જુઓ, આ કોઈ રાતોરાત થયેલી વાત નથી. એની પાછળ એક આખી ચતુરાઈભરી સ્ટ્રેટેજી હતી. સૌથી પહેલાં શું કર્યું? એમણે સુરત, મદ્રાસ, કલકત્તા જેવા મોટા બંદરો પર પોતાના વેપારી મથકો ખોલ્યા, જેને એ લોકો ફેક્ટરી કહેતા. પછી એમણે જોયું કે અહીંના રાજા રજવાડાઓ અંદરો અંદર જ લડ્યા કરે છે. બસ, એમણે એ જ આંતરિક ઝઘડાઓમાં માથું મારવાનું શરૂ કર્યું અને એનો ફાયદો ઉઠાવ્યો. અને આ જ દખલગીરીએ ધીમે ધીમે એમને રાજકીય તાકાત આપી દીધી. અને પછી ઇતિહાસમાં બે એવા ટર્નિંગ પોઇન્ટ્સ આયા, બે એવી લડાઈઓ થઈ જેણે ખરેખર બધું જ બદલી નાખ્યું. આ એ લડાઈઓ હતી જેણે એક વેપારી કંપનીને ભારતના ભાગ્યવિધાતા બનાવી દીધી. આમાંનું પહેલું અને સૌથી મહત્વનું વર્ષ હતું સત્તરસો ને સત્તાવન. આ એ જ વર્ષ છે જ્યારે પ્લાસીનું યુદ્ધ થયું. આ એક એવી લડાઈ હતી જેણે ભારતના ઇતિહાસની દિશા જ ફેરવી નાખી. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બંગાળના નવાબ સિરાજુદ્દૌલાને હરાવી દીધા. અને સમજી લો કે આ માત્ર એક યુદ્ધમાં મળેલી જીત નહોતી, આ ભારતના સૌથી ધનાઢ્ય પ્રાંત પર અંગ્રેજી શાસનનો પાયો નાખવાની શરૂઆત હતી. પણ પ્લાસીની જીત તો એમ સમજો કે માત્ર એક શરૂઆત હતી. અસલી અને પાક્કી મહોર તો એના સાત વર્ષ પછી લાગવાની હતી.
વર્ષ આવ્યું સત્તરસો ને ચોસઠ અને લડાઈ થઈ બક્સરની. આ વખતે કંપનીની સામે ફક્ત બંગાળનો નવાબ નહોતો, આ વખતે તો ખુદ મોગલ બાદશાહ શાહ આલમ બીજા પણ મેદાનમાં હતા. અને આ યુદ્ધમાં મળેલી જીતે તો કંપનીની સત્તા પર પાક્કો સિક્કો મારી દીધો. એ સાબિત થઈ ગયું કે હવે ભારતમાં એમનાથી મોટી કોઈ તાકાત નથી. તો બસ, આ બે લડાઈઓ પછી તો કંપનીનું આખું સ્વરૂપ જ બદલાઈ ગયું. જે લોકો ગઈકાલ સુધી વેપારી બનીને ફરતા હતા એ હવે શાસક બની ગયા હતા. અને શાસક બનવાનો મતલબ શું? એમને બંગાળ, બિહાર અને ઓડિશા જેવા વિશાળ અને ફળદ્રુપ પ્રદેશોમાંથી મહેસૂલ એટલે કે ટેક્સ ઉઘરાવવાનો કાયદેસરનો અધિકાર મળી ગયો. એટલે કે પૈસા અને પાવર બંને હવે એમના હાથમાં હતા. હવે બંગાળની આટલી બધી સંપત્તિ અને મજબૂત સૈન્યના જોરે કંપનીનું આગલું લક્ષ્ય સ્પષ્ટ હતું: આખા ભારત પર પોતાની પકડ જમાવવી. અને આ કામ માટે એમણે એક નહીં પણ જાતજાતની રીતો અપનાવી. અમુક રાજ્યોને તો સીધા યુદ્ધમાં જ હરાવી દીધા, તો વળી કેટલાક રાજાઓ સાથે એવી સંધિઓ કરી કે રાજા તો નામના જ રહે અને અસલી કંટ્રોલ કંપનીના હાથમાં આવી જાય. અને જ્યાં લાગ્યું કે રાજાનો કોઈ સીધો વારસદાર નથી, ત્યાં ખાલસા નીતિ જેવી ચાલાકી વાપરીને આખે આખા રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા. લગભગ સો વર્ષ સુધી કંપનીનો આ શાસન ચાલ્યો. પણ પછી આવ્યું વર્ષ અઢારસો સત્તાવન અને આ વર્ષે એક એવી ચિંગારી ભભૂકી જેણે એવી આગ લગાડી કે કંપની રાજનો અંત આવી ગયો અને ભારતમાં બ્રિટિશ શાસનનો એક તદ્દન નવો અધ્યાય શરૂ થયો. આ હતી અઢારસો સત્તાવનની ક્રાંતિ, જેને ઘણા લોકો સિપાઈ બળવો પણ કહે છે. આ બળવો એટલો મોટો હતો કે એણે કંપનીના શાસનના પાયા જ હચમચાવી નાખ્યા અને આની ગૂંજ છેક લંડનમાં બ્રિટનની સંસદ સુધી પહોંચી અને એમને સીધો હસ્તક્ષેપ કરવા માટે મજબૂર થવું પડ્યું. આ બળવાનું પરિણામ એ આવ્યું કે અઢારસો અઠ્ઠાવનમાં બ્રિટનની સરકારે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના હાથમાંથી ભારતનું શાસન લઈ લીધું. એટલે કે એક પ્રાઇવેટ કંપની પાસેથી સત્તા છીનવીને સીધી બ્રિટનના તાજ હેઠળ, એટલે કે રાણીના શાસન હેઠળ મૂકી દીધી. અને બસ, અહીંથી જ ભારતમાં બ્રિટિશ રાજના યુગની શરૂઆત થઈ, જે છેક ઓગણીસો સુડતાલીસ આપણી આઝાદી સુધી ચાલ્યો. તો આ આખી વાતનો સાર શું છે? એ જ કે ભારત પર અંગ્રેજોનો કબજો કોઈ એક જ દિવસમાં કે એક જ લડાઈથી નથી થયો. આ તો એક ધીમી, ખૂબ જ પદ્ધતિસરની અને ચાલાકીભરી પ્રક્રિયા હતી, જેમાં એક વેપારી કંપની એક પછી એક પગથિયું ચડીને ધીમે ધીમે એક વિશાળ સામ્રાજ્યમાં ફેરવાઈ ગઈ. જતા જતા એક સવાલ સાથે છોડી જઈએ છીએ. જરા વિચારો, જો સત્તરસો સત્તાવનમાં પ્લાસીના એ મેદાનમાં લડાઈનું પરિણામ કંઈક જુદું આવ્યું હોત, જો એ દિવસે નવાબ સિરાજુદ્દૌલાની જીત થઈ હોત, તો શું આજે ભારતનો ઇતિહાસ, આપણું વર્તમાન અને ભવિષ્ય કંઈક અલગ જ ન